નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 5 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીએ તો મિત્રો, કપાસની આવક તો સેમ કાલ જેવી જ જોવા મળી છે. પાલ પણ એટલા જોવા મળી રહ્યા છે અને ભારી પણ પોણા ભાગનું છાપરું લગભગ ભરાઈ ગયું છે તેવી પોઝિશન આજે પણ જોવા મળી રહી છે મિત્રો. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગતી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હરાજીનું કામકાજ ચાલુ જ ચાલુ હરાજી બાજુ જાસી. અને મિત્રો, આજે આપણે લાઈવ ભાવ નથી બતાવવાના મિત્રો, કેમ કે આજે આપણે યાર્ડે આવેલા નથી મિત્રો. આપણે ફોનથી અપડેટ લીધા છે તે જ તમને ભાવ આજે જણાવવાના છે મિત્રો. ગઈકાલની વાત કરીએ ને મિત્રો, તો સારી બધી ક્વોલિટી હતી ને સૂકીને સારી ક્વોલિટી તે બધી 1500થી 1550 આસપાસની વચારે વેચાતી હતી મિત્રો. અને જે ભેજવાળા પલરેલા જે માલ હતા ને મિત્રો, એ 1400થી 1450 લગીને વેચાતા હતા મિત્રો. કમેન્ટ આવતી હતી ઉગેલા કપાસની, તો ઉગેલા કપાસનો ગઈકાલે એક વકલ આવેલો હતો અને એમાં કોકો કપાસિયો ઉગી ગયો હતો અને ભેજવાળો માલ હતો તે 900 રૂપિયા આસપાસ વેચાણો હતો. અને આજની વાત કરીએ તો લગભગ બે લાઇનની હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. તેમાં સારા સુપર કપાસ એક વેચાણો છે 1501 રૂપિયાનો. તે પછી એક બીજો વકલ વેચાણો છે 1511 રૂપિયામાં વેચાણો છે અને હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. અને જે મીડિયમ માલ છે એક વેચાણો છે 1371 રૂપિયામાં. એક બીજો મીડિયમ માલ વેચાણો છે એ 1401 રૂપિયામાં વેચાણો છે. અને એક સારાથી થોડુંક મીડિયમ કહી શકાય તેવો માલ વેચાણો છે 1476 રૂપિયાનો. તે પછી મિત્રો બે હાવ મીડિયમ માલ વેચાણા છે, જે પલરેલા અને ભેજવાળા ને એવા હતા, વધારે ભેજવાળા. તે એક માલ 1100 રૂપિયાનો વેચાણો છે અને એક માલ વેચાણો છે 1071નો. તેવા ભાવે બે વકલ વેચાણા છે અને હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજ કોઈ તેજી મંદી જોવા નથી મળી રહી. કાલ જેવું જ બજાર આજે પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે આપણે ટૂંકમાં યાર્ડ સુધી આવ્યા નહોતા અને ગઈકાલે પાછા ફરી પાછા લાઈવ હરાજીમાં પહોંચી જાય. તો આપણે આજે ફોનથી અપડેટ લીધા છે અને ફોનથી અપડેટ લઈને તમને જણાવવાની કોશિશ કરી છે મિત્રો, જેથી કરીને તમને કાયમી એ કઈ ખાંચો ન પડે, તમને બજાર ભાવ મળી રહે મિત્રો. તે ટાઈપની આજે ટ્રાય કરેલી છે. તો આ વિડીયોને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.